શું તમે પણ લોટ બાંધીને મુઠિયા બનાવો છો? તો આ વિડીયો ખાસ જોજો. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવા મુઠિયા બનાવીશું. તમે દૂધી અને મેથીના તો મુઠિયા બનાવીને ખાધા હશે, પણ શું ક્યારેય દૂધી અને મેથી બંનેના કોમ્બિનેશનથી મુઠિયા બનાવીને ખાધા છે? તો આજે આપણે એકદમ નવી રીત સાથે આ મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવતી વખતે જો તમે નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો તમારા રૂ જેવા પોચા મુઠિયા બનશે અને પરફેક્ટ બનશે. તો લોટમાં એવી કઈ વસ્તુ નાખશું જેનાથી મુઠિયા છે તે ચીકણા ન બને અને મુઠિયાને બાફતી વખતે એવી કઈ બાબતનું ધ્યાન રાખવાનું જેથી મુઠિયા છે એ એકદમ પરફેક્ટ બફાય. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ફ્રેશ દૂધી લેવાની છે. જ્યારે પણ દૂધી પસંદ કરો તો બી વગરની દૂધી પસંદ કરવાની. તો ચાકુની મદદથી આપણે દૂધીના બે ટુકડા કરી લેશું અને તમે જોઈ શકો છો આ દૂધીમાં બિલકુલ બિયા નથી. બસ આવી દૂધી જ આપણે પસંદ કરવાની છે. હવે પિલરની મદદથી સૌથી પહેલાં તેની છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી દૂધીને આપણે ખમરી લેશું. તો અહીં આપણે દૂધીની છાલ દૂર કરી લીધી છે. આ રીતે દૂધીની છાલ દૂર કર્યા પછી હવે આપણે ખમરી લેશું અને ખમરી ઉપર દૂધીને આ રીતે એક ડાયરેક્શનમાં જ ચલાવીશું, જેથી કરીને સરસ આપણું છીણ રેડી થશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે થોડુંક જાડું છીણ આપણે રેડી કરવાનું છે. તો અહીંયા દૂધી આપણી ખમરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે એક વાટકા જેટલી સમારેલી મેથી લેશું. મેથીને સારી રીતે પાણીથી ધોઈ લેશું અને ધોયા પછી ખમરેલી દૂધીમાં તેને એડ કરી દેશું. એક વાટકા જેટલી મેથી અને એક વાટકા જેટલી છીણેલી દૂધી, આ પરફેક્ટ માપ છે. હવે અડધા કપ જેટલી આપણે સમારેલી કોથમીર પણ એડ કરી દેશું. શિયાળામાં આ ત્રણેય વસ્તુ ખૂબ જ સરસ આવતી હોય છે અને હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. જે લોકો મેથી નથી ખાતા, દૂધી નથી ખાતા, તેને આ રીતે તમે મુઠિયા બનાવીને ખવડાવશો તો તેઓ હોશે હોશે ખાશે. તો આપણે પહેલાં શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેશું હાથેથી અને મિક્સ કર્યા પછી તેમાં લોટ એડ કરવાનો છે. બાજરાનો લોટ લેશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો બાજરાનો લોટ લીધો છે. તેમાંથી ચાર ચમચી આપણે બાજરાનો લોટ અને એક મોટા વાટકા જેટલો ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટ જોઈએ તો આપણે આઠ ચમચી જેટલો લેશું.
તો ફ્રેન્ડ્સ, મુઠિયા બનાવવા માટે એક વાટકા જેટલો ઘઉંનો લોટ, તેની સામે એક નાના વાટકા જેટલો બાજરાનો લોટ, આ પરફેક્ટ માપ છે. બે ચમચી જેટલો ચણાનો લોટ. અને હવે મુઠિયા ખાતી વખતે ચીકણા ન લાગે તેના માટે આપણે બે ચમચી જેટલો રવો નાખી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે રવો નાખવાથી મુઠિયા તમારા એકદમ પોચા રૂ જેવા બનશે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે એક વાટકા જેટલી મેથીની સામે આપણે એક વાટકા જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, એક વાટકી જેટલો અહીંયા આપણે બાજરાનો લોટ લેવાનો છે અને બે ચમચી ચણાનો લોટ અને બે ચમચી રવો એડ કરી દેવાનો. હવે મુઠિયા બનાવવા હોય તો મોણ તો નાખવું જ પડે. તો અહીંયા આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ એડ કર્યા પછી આ સ્ટેજ ઉપર તમે અજમા અને તલ પણ એડ કરી શકો છો, એક એક ચમચી. બંનેનો ટેસ્ટ પસંદ હોય તો જરૂરથી નાખજો. હવે તેમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું એક ચમચી જેટલી. ત્યાર પછી તેમાં બધા મસાલા એડ કરશું. તો અહીં આપણે હળદર વધારે નાખવાની હોય છે, તો અડધી ચમચી કરતાં પણ થોડીક વધારે આપણે હળદર એડ કરશું. સાથે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. મુઠિયા બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે મુઠિયામાં ક્યારેય પણ ધાણા જીરું પાવડર નહીં નાખવાનું. સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને ગરમ મસાલો એડ કરી દઈશું. તો મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરેલો છે. તો અહીંયા મેં બધા મસાલા એડ કરી દીધા છે. મુઠિયા સરસ ફૂલે, સરસ પાકી જાય અને રૂ જેવા પોચા બને તેના માટે આપણે ખાવાની સોડા એડ કરશું. તો આ રીતે ચપટીક ચપટીક ત્રણ વખત આપણે સોડા તેમાં એડ કરશું. તેને એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કર્યા પછી અહીંયા આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે ખાંડ એડ કરશું. જો તમારે એક ચમચી જેટલી ખાંડ એડ કરવી હોય તો પણ કરી શકો છો, સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. હવે પાણી નાખ્યા વગર જ આ લોટને આપણે આ રીતે ભેગો કરતા જઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાણી નાખવાની બિલકુલ જરૂર નથી, કારણ કે દૂધીમાં અને મેથી ધોયેલી છે તો તેમાં ઓલરેડી પહેલેથી જ પાણી છે. આ રીતે પહેલાં લોટને ભેગો કરી લેવાનો અને જરૂર લાગે તો જ તેમાં આપણે હાથેથી થોડુંક પાણી છાંટીને આ રીતે લોટ ભેગો કરી લેશું. અહીંયા લોટ આપણે બિલકુલ બાંધવાની જરૂર નહીં પડશે. બસ આ રીતે તમારે લોટને ભેગો કરવાનો છે અને પછી હાથમાં થોડોક લોટ લઈને ચેક કરવાનો છે. જો તમારા મુઠિયા બંધાઈ જાય તો તમારો લોટ છે તે પરફેક્ટ છે. આ રીતે કરવાથી મુઠિયા ના તો ચીકણા થશે અને બાફતી વખતે ખૂબ જ સરસ બફાઈ જશે. જો આવી નાની નાની બાબતનું તમે ધ્યાન રાખશો તો તમારા મુઠિયા છે એ પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. ખાલી દૂધીના બનાવતા હોય તો પણ આ જ પ્રોસેસ કરવાની, ખાલી મેથીના જો મુઠિયા બનાવતા હોય તો પણ આ જ પ્રોસેસ કરવાની. તો હવે તમે જોઈ શકો છો લોટમાંથી આરામથી મુઠિયા આ રીતે વરી જાય છે. અહીંયા આપણે વધારે પ્રેસ કરવાની જરૂર નથી, બસ તૈયાર કરેલા લોટમાંથી આપણે બધા મુઠિયા આ રીતે રેડી કરીશું અને જ્યારે આપણે આ રીતે મુઠિયા બનાવતા હોય છે ત્યારે ગેસની ફ્લેમ ચાલુ કરીને સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દેશું, જેથી કરીને સમય પણ બચે અને પાણી આપણું સરસ ગરમ થઈ જાય. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલાઈથી આપણે બધા મુઠિયા છે તે રેડી કરી લીધા છે. તો અહીં આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો બસ હવે કાણાવાળી પ્લેટ ઉપર આપણે મુઠિયાને આ રીતે ગોઠવી દેશું. તો કાણાવાળી પ્લેટમાં મુઠિયાને કઈ રીતે ગોઠવવા તે પણ હું તમને જણાવું છું. આ રીતે વચ્ચે વચ્ચે કાણા રહે તે રીતે આપણે મુઠિયા સેટ કરવાના છે. ચારે બાજુથી વરાળ લાગશે એટલે મુઠિયા છે તે ઝડપથી બફાઈ જશે. તો હવે દસ મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર તેને પકાવીશું. દસ મિનિટ પછી આપણે ચેક કરીશું. તો અહીં આપણા મુઠિયા છે એ સરસ બફાઈ ગયા છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મુઠિયાને આ રીતે તમે ચેક કરી શકો છો અને તમે તેની સાઇઝ પણ જોઈ શકો છો. બફાયા પછી મુઠિયાની સાઇઝ છે એ ડબલ થઈ ગઈ છે. હવે મુઠિયાને આપણે એક થાળીમાં કાઢી લેશું, તેને ઠંડા કરી લેશું. ઠંડા કર્યા પછી તેને આપણે ચાકુથી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ચાકુથી કટ કર્યા પછી હવે તેને આપણે વઘાર કરીશું. તો વઘાર કરવા માટે મુઠિયામાં આપણે થોડુંક મીઠું નાખીશું, ચપટીક હળદર નાખીશું અને થોડુંક લાલ મરચું પાવડર પણ એડ કરીશું. ત્રણેય વસ્તુ એડ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈ બે નાની ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તે થોડાક લીમડાના પાન અને થોડીક હિંગ એડ કરીશું. બસ હવે આપણો વઘાર રેડી છે. તેમાં આપણે એડ કરી દઈશું આપણા મુઠિયા. બસ આ રીતે આપણે મુઠિયાને વઘારવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મુઠિયા વઘારશો તો તમારા મુઠિયા છે તે તૂટવાના પણ નથી. તો રેડી છે આપણા દૂધી મેથીના મુઠિયા સર્વ કરવા માટે. જો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે શિયાળામાં આ મુઠિયા ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. વીડિયો એન્ડ સુધી જોયો હોય તો એક લાઇક કરજો. મારી શીખાડેલી ટિપ્સ જો તમને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.